નગીના મસ્જિદ, લ્હોર ગામ, કડી તાલુકાનું લ્હોર ગામ, નગીના મસ્જિદ. સવારમાં આવતા બાળકોને ગરમા ગરમ સમોસાનો નાસ્તો નગીના મસ્જિદમાં આપવામાં આવ્યો છે. આ સમોસા છે. આ નગીના મસ્જિદની અંદર જે પઢાઈ કરાવે છે બચ્ચાઓના, એ ઉસ્તાદ છે. ગામના સ્થાનિક અને અમારા વડીલ અયુબભાઈ. નગીના મસ્જિદ, લ્હોર ગામમાં બચ્ચાઓના ગરમા ગરમ સમોસાનો નાસ્તો આપવામાં આવ્યો છે. કડી તાલુકાના લ્હોર ગામમાં મદ્રસાના બચ્ચાઓ, નગીના મસ્જિદના બચ્ચાઓને ગરમા ગરમ સમોસાનો નાસ્તો આપવામાં આવ્યો છે.